અત્યારે બધું ઓનલાઈન થઈ ગયું છે. સરકાર શ્રીએ ઓનલાઈન તરીકે તમારે ફોર્મ ભરવાના હોય, એ ફોર્મ પાસ થાય. નળ છે પણ એ પાણી આવશે. એને એની એની સાંભળો, એની બધી યોજના અને એનો વહીવટ સરપંચશ્રીને આપણે સોંપી દીધો છે.
મારું ઝૂંપડું બે હજાર વીસમાં મંજૂર થયું છે, ઓનલાઈન થયું છે. મારું અમારા દીકરાનું નામનું થયેલું છે, સંદીપ શાંતિલાલ.
નથી ઝૂંપડું ને અમારા સસરા લોકોને બી નથી ઝૂંપડું. આખી જિંદગી પૂરી થઈ, અમારા દાદાને નથી મળ્યું ઝૂંપડું કે અમને નથી મળ્યું ઝૂંપડું. અમારું સંડાસ નહીં મળે કે ઝૂંપડું નહીં મળે, હારો રસ્તો નહીં ઘરમાં મળે. સભ્ય પણ અમને ઘરનું આપતા નથી. હજુ સુધી પણ અમને કોઈ પૂછવા નહીં આવ્યું, કશું નહીં.
જે કંઈ તમારી સમસ્યા છે એ આપણે તાલુકા કક્ષાએ લઈ જઈશું. અહીંયા બધી બહેનોની જે ફરિયાદ છે મેં જોઈ, મને ઘણું બધું દુઃખ થાય છે. સરકાર આ યોજનાનો લાભ આપવા માંગે છે, પરંતુ અહીંયાની જે ગ્રામ પંચાયતની વ્યવસ્થા છે એ વ્યવસ્થા કામ નથી કરતી એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. આટલી બધી ફરિયાદ, સરકાર આ વર્ષે છ હજાર આવાસ આપવાની છે, બહેનોને છ હજાર આવાસ આપવાની છે, અને જો ગ્રામ પંચાયત આ બાબતે ધ્યાન ન આપે તો એ ગ્રામ પંચાયતની જવાબદારી બને છે. છેવટે આ ગ્રામ પંચાયતે જ આ કાર્ય કરાવવાનું છે. કેટલાક આવાસો અધૂરા છે અને એ આવાસો જે અધૂરા છે એ મહેરબાની કરીને પૂરા કરે. સરકારશ્રીની ગાઈડલાઈન એવી છે કે જે આવાસો આપ્યા છે એ પૂર્ણ થયા પછી બીજા આવાસોનું ફાળવણી કરવામાં આવે. જે માણસોને ત્રીસ હજાર રૂપિયા પહેલો હપ્તો મળી ગયો છે, પછી એને પાછો પચાસ હજારનો હપ્તો આપ્યો અને તેમ છતાંય જો એ આવાસ પૂરું ન થાય તો એ આપણી બેદરકારી છે અને આપણી બેદરકારીને કારણે બીજાને લાભ નથી મળતો. પંચાયતને પંદરમાં નાણાં પંચના પચાસ લાખ રૂપિયા આપ્યા છે અને પચાસ લાખની મેં જો કામ ના થાય તો એ પંચાયતને સુપરસેટ કરી દેવી જોઈએ. છેલ્લા પાંચ વર્ષથી પૈસા આપે છે, એક પાણીની વ્યવસ્થા નથી કરી શકતા.
શા માટે પંદરમાં નાના પંચની અંદરથી આ કામો કેમ નથી થતા? જે લોકોની સમસ્યા હોય તે દૂર કરી જાય અને જે લોકોના સંડાસ આપવામાં આવે છે એ સંડાસ બી પૂરું કરાવે. કારણ કે કેટલી વખત સંડાસ બબે વખત આ આ ગામને મેં લાભ આપવામાં આવ્યો છે અને આજે ફરિયાદ સાંભળવાની થાય એ મને દુઃખ થાય છે. કારણ કે તમારો લાભ છે, તમને મળવો જોઈએ એવું અમે ઈચ્છીએ છીએ અને અમે એ વાત કરવા માટે આવ્યા છીએ. એટલે જે જેટલા સભ્યો છે, જે સરપંચ છે, એ બધાએ એ જે જે ફળિયાની મેં આ સમસ્યા છે ત્યાં જવું જોઈએ અને એનો એનું નિરાકરણ લાવવું જોઈએ. આ જવાબદારી ગ્રામ પંચાયતની છે અને ગ્રામ પંચાયત આવું આવું કરે એ શોભા નહીં. નરોત્તમભાઈની આજે ડેડિયાપાડા તાલુકામાં વાહ વાહ થાય અને ગામમાં લોકો ફરિયાદ કરે. નરોત્તમભાઈની આખા તાલુકાની મેં સારામાં સારા સરપંચ તરીકેની વાત થાય અને એના જ ગામની અંદર, એના જ વિસ્તારની અંદર બહેનો ફરિયાદ કરે એ સહન ના થાય. એટલે આ બહેનોનો નિકાલ જલ્દીથી કરે સરપંચશ્રી. સરકારશ્રીની યોજનાઓ છે, બહેનો માટે છે અને બહેનોના નામે જ આવાસ ફાળવાય છે. એટલે મેં ટીડી સાહેબને પણ વિનંતી કરું છું કે આ બહેનોની જે સમસ્યા છે એ ગ્રામ સેવકને મોકલે અને એ લોકો એમની સાથે વાર્તાલાપ કરીને એમની જે સમસ્યાનો નિકાલ કરે. આવું ચાલવી લેવામાં આવશે નહીં ભાઈ.
પંચાયત હસ્તક આપેલું છે અને કોન્ટ્રાક્ટરો ઉપર બી નોટિસો વિનોદ પટેલ સાહેબે ફટકારેલી જ છે. એટલે આવનારા એક મહિનાની અંદર નલ સે જલની કામગીરી પૂર્ણ થઈ જશે. આના સિવાય બી સરપંચશ્રી જોડે બી વાત થયેલી છે કે પાણીની સમસ્યા માટે બોર મોટર અને મિની જલધારાના કામો ચોવીસ પચીસના આયોજનમાં લેવાની વાત થઈ ગયેલી છે. એટલે એ એ બાબત ટૂંક સમયની અંદર જ તમારી આ જે સમસ્યા છે પાણીની એ આવતા મહિનામાં સોલ્વ થઈ જશે. નહીં, આયોજન મારી પાસે જ આવશે આ વખતે સો ટકા. તમે તાલુકા પંચાયત જેને બી નળ ના મળે તાલુકા પંચાયત ટીડીઓ ઓફિસનો સંપર્ક કરે. સાંભળશો તો જ મજા આવશે, સાંભળશો તો જ.
જેને નહીં તેને આપતા જ નહીં.
ઝૂપડે મંજૂર વે તિહા
તિહા સુધના હાથી આપતા.
હજમ.
આગળ પાછળ હોય તેને કોઈ નહીં હોય તેને આપતા નહીં.
અમારા ટેકરા પર પાણી જોવે સાહેબ, ને ઝૂંપડું જોવે, અને મારા ઘરના આગળ રસ્તો નથી, રસ્તો પણ મને જોવે. મેં ગયા વર્ષની માહિતી જગદી આપણે પેલા લાલાભાઈને કીધેલું મેં કે મને રોડ જોવે છે, તો રોડ હજુ સુધી આવ્યો નથી કે મસાણનો રોડ બનશે ત્યારે તમારા ઘરે સુધી મસાણ આવશે, રોડ આવશે, નહીં કીધું અમને.
આજે આપણા તમારા ગામમાં બધા જે અધિકારીઓ આવેલા છે, એમણે જે કીધું કે તમારી ફરિયાદ અમારા સુધી પહોંચતી નથી, તો ખરેખર તમે તાલુકા લેવલ સુધી ફરિયાદો પહોંચાડો છો?
હા, પહોંચાડીશું ને સાહેબ. હા,
અચ્છા, તમે ફરિયાદો આપો છો તે છતાં તમારા કામ નથી થતા.
નથી થતા.
અચ્છા,
એટલે અમારે ઝૂંપડું પણ જોવે, રોડ પણ જોવે, ને પાણીની સૌથી મોટી સમસ્યા છે, એટલે પાણી તો તમને જોવે જ પાણી.
પાણી તો પાણી તો ક્યારના સભામાં એવી રીતના બી કહેતા હતા કે દસ દસ મીટરમાં બોરો છે, તો એમના માટે તમે શું કહેશો?
હા, તે બોર તો હોય સાહેબ, બોર તો હોય, પણ બોરમાં પાણી હોય તો આવે ને. નળ પાણી તો હમણાં નળમાં નળ મૂકી ગયેલા છે, ઘર તો અહીંયા હોય ને નળ તો ગાવ છેટે છે અમારો. હા,
તો સભા છોડીને સાહેબો તો બધા જતા રહ્યા, તો તમારી સમસ્યાનું સોલ્યુશન કોણ કરશે?
જતા રહ્યા તો હમણાં કોઈ નહીં મળે, અમે જાતે પછી કરીશું આગળ જોઈને.
ચલો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી.
તમે આગળ તમે આગળ મોકલાવીશો,
આજે મંડાળામાં ભારત વિકાસ યાત્રાની યાત્રા આવી ચૂકી છે અને લોકોની ઘણી બધી સમસ્યા રજૂઆત કરવા કર્યા બાદ અહીંયા જે સ્ટેજ છોડીને જે અધિકારીઓ આવેલા, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લામાંથી પણ ઘણા મોટા અધિકારીઓ આવેલા, જે આજે સ્ટેજ છોડીને જે અહીંયાથી સ્ટેજ છોડીને ચાલુ સભાએ નીકળી ગયેલા છે અને માત્ર ખાલી અહીંયાના આંગણવાડી બહેનો વર્કરો અને જે આરોગ્યના સ્ટાફ અહીંયા બેઠેલા છે અત્યારે હાલ.
તમે મોકલાવો એટલે
અને એક પછી એક ધીરે ધીરે જે સ્ટેજ ખાલી થઈ ગયું છે અને હજુ લોકો બેઠેલા છે, હજુ લોકો બેઠા છે, લોકોને કઈ આશા છે, પણ આ લોકોની આશાને વર્ષોથી વંચિત રાખવામાં આવી રહ્યું છે એવું લાગી રહ્યું છે. આપણે બહેનોને વાતચીત કરીશું. અહીંયા આ ગામમાં, મંડાળા ગામમાં પાણી મળે છે બેન?
ના, નથી મળતું, નથી મળતું, મળતું જ નથી.
પાણી
ડેગડા લઈને ઉનાળામાં કઈ શું કહેવાય, ગાયચરમાં જવું પડે, નદીએ જવું પડે.
કેટલા ટાઈમથી તમારા ઘરે નળ લાગેલા છે?
બે બે વર્ષ થયા.
બે વર્ષથી નળ લાગેલા છે.
હા, એ નળોને જોઈ જોઈને અમારા આંસુ આવે આંખમાં.
અહીંયા જે એક બેન હતા એમણે વાતચીત કરી કે આ બે વર્ષથી નળ મૂકેલા છે, પણ એ નળ જોઈને એમના આંખોમાં આંસુ આવે છે. આવી દર્દનાક આદિવાસી વિસ્તારની મહિલાઓની કહાની છે. ક્યારે સરકાર આવીને જોશે? અહીંયા સ્ટેજ પર પણ તમે જોઈ શકો છો, સરકારી પ્રોગ્રામ હોવા તે છતાં સરકારી પ્રોગ્રામ હજુ પૂર્ણ જાહેર નથી થયો તેમ છતાં અધિકારીઓ અહીંયાથી જતા રહ્યા છે અને આ બહેનોના અવાજ કોણ સાંભળશે? આ જે એક આદિવાસી વિસ્તારનો સળગતો પ્રશ્ન છે, જે પીવાનું પાણી, જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ. આજે લોકો એમના ટેક્સના રૂપિયાના પૈસે ટેક્સ આપે છે અને કોઈ પણ વસ્તુ ખરીદી તો ટેક્સ આપે છે, તેમ છતાં એમને જીવનની સગવડો માટે પીવાનું પાણીની સમસ્યા છેલ્લા આઝાદીના વર્ષો પતી ગયેલા તેમ છતાં હજુ પાણી નથી મળ્યું. અને ડેડિયાપાડા તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીની ઓફિસની સામે એક બોર્ડ લાગ્યું છે, જેમાં લખેલું છે બાણું લાખ ગુજરાતના લોકોને નળ સે જળનો ફાયદો થશે. તો આવા બોર્ડના હેડિંગોમાં જ આવું પાણી જઈ જશે કે આદિવાસી બહેનોને પાણી મળશે, એ તો જોવાનું રહ્યું. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.